એમને યાદ કરીએ કે પ્રમુખ સ્વામી મહારાજ અને ગુરુ મહંત સ્વામી મહારાજનું કેવું છે, he is much bigger than he looks. તેઓ જે દેખાય છે ને એના કરતા ઘણા મોટા છે, ઘણા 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 અનંત ઘણા મોટા છે. જેમ જેમ એમની નજીક જઈએ એમાં આપણને અનુભવાય. એમની કૃપાથી સ્થૂળ રીતે પણ એમની જોડે રહેવાનું થયું છે. અને વિચાર કરીએ કે મહંત સ્વામી મહારાજ શું છે, તો ઘણા બધા ચિત્રો આંખો સામે તરવરવા માંડે, ઘણા બધા એમના સદગુણો દેખાવા માંડે. પણ આજે એમાંથી 5-6 સિલેક્ટેડ ચિત્રો આપણે કથાના માધ્યમથી જોઈશું કે મહંત સ્વામી મહારાજ શું છે. શરૂઆત થોડીક આમ મજા આવે હટકે કરીએ કે જે લગભગ કથા વાર્તામાં ક્યારેય ઇન્ક્લુડ ન થાય, પણ સ્વામીનું વિશિષ્ટ વ્યક્તિત્વ. મહંત સ્વામી મહારાજ છે ને સદાય યુવાની ધરનાર છે, હંમેશા યુવાન. ગયા વર્ષે એપ્રિલ મહિનામાં સ્વામી બેંકોક પધાર્યા હતા, થાઈલેન્ડનું પાટનગર છે, અને ત્યાં એક હરિભક્તના ઘરે ઉતારો હતો. રાત્રે સ્વામી ચેષ્ટાગાન કરવા માટે બેઠા. સામાન્યતઃ સ્વામી સોફા પર બેસતા હતા. હવે ગોઠવણીમાં થયું એવું કે થોડો ઓફ સેન્ટર સોફો ગોઠવાયો, બરાબર મિડલમાં નહોતો. એટલે સામે જે સંતો દર્શન કરવા વાળા હોય એમને બરાબર સુખ ના આવે, અને સેવકો જે સેવા કરવા વાળા હોય એમને બરાબર ફાવે નહીં. સ્વામી તો બેસી ગયા હતા, એટલે સ્વામીને ઉઠબેસ ના કરાવવી પડે, તકલીફ ના પડે, એટલા માટે શ્રુતિપ્રિય સ્વામીએ કહ્યું કે સ્વામી આપ બેઠા રહેજો, અમે સોફો ખસેડીએ છીએ. જેવું આ કીધું ને સ્વામી ફટ લઈને ઉભા થઈ ગયા અને એકદમ ખુમારીથી કે ડોહો છું હું, ડોહો છું. એ બધા કે પછી તો સ્વામી બેસી ગયા અને ચેષ્ટાગાન આગળ ચાલ્યું. એવો જ પ્રસંગ 10 જ દિવસ પછી થયો. સ્વામી શિમલા પધાર્યા હતા, ત્યાં પ્રતિષ્ઠા વિધિ હતો અને ત્યાં પણ સેમ આવું જ ચેષ્ટાગાનનો સમય થયો. સ્વામી સોફામાં બેસી ગયા, પણ થોડો ખૂણામાં હતો એટલે સેવા કરતા ફાવે એવું નહોતું. એટલે ફરીવાર શ્રુતિપ્રિય સ્વામીએ એ જ વાક્ય દોહરાવ્યું કે સ્વામી આપ બેઠા રહેજો, સોફો ખસેડીએ છીએ. સ્વામી ફટ લઈને ઉભા થઈ ગયા કે અત્યારથી ઘરડા બનાવી લો છો. એટલે કીધું કે સ્વામી હવે 85 તો થયા, ક્યારે ઘરડા થવાય? એટલે આમ આનંદમાં રમૂજમાં સ્વામી કે 96 વર્ષે ઘરડા થવાય. એટલે બાપાની ઉંમર 95 વર્ષની હતી ને, એટલે સ્વામી એક સ્ટેપ આગળ વિચાર્યું કે 96 વર્ષ થાય ને ત્યારે ઘરડા કહેવાય. તો કે સ્વામી આપને કેટલા થયા? સ્વામી કે 60.
એટલે સ્વામી સંતોએ કીધું કે સ્વામી ખરેખર એવું જ છે, આપની કાયા ભલે 85 વર્ષની થઈ, પણ આપનો will power, આપનું મન એ 60 વર્ષ કરતા પણ આગળ. આમ વિચાર કરીએ ને તો આપણને 25-26 વર્ષનો યુવાન હોય ને એવું લાગે. એક પ્રસંગ પરથી ખ્યાલ આવશે. 1 જાન્યુઆરી 2017 સ્વામીશ્રી નાગપુરમાં હતા. ઠંડીના દિવસો હતા ને નાગપુરની ઠંડી એટલે તો જબરજસ્ત. એમાંય સ્વામી બીમાર પડ્યા, એટલે થોડાક દિવસ તો સળંગ આરામ કરાવવો પડ્યો. ફક્ત મંદિર દર્શને આવે, પણ થોડાક સાજા થયા હતા એ દિવસે અને તડકો પણ સારો નીકળ્યો હતો. એટલે સ્વામીને મંદિર દર્શન માટે લાવ્યા અને પછી સ્વામી નીલકંઠ વર્ણીના દર્શન કર્યા. પછી મંદિરના પગથિયા બાજુ જવા માંડ્યા. એટલે સેવક સંઘે થોડો હાથ પકડ્યો અને કીધું કે સ્વામી આપણે લિફ્ટમાં જવાનું છે. તો સ્વામીની ખાસિયત શું કે હંમેશા છે ને પગથિયા ચડવાનું પસંદ કરે, પણ આવી પરિસ્થિતિ હતી એટલે સેવકે હાથ પકડ્યો કે સ્વામી આપણે લિફ્ટમાં. સ્વામી આમ કઈ છોડી દીધો. જેવો છોડાય બધા સંતો આમ બે બે ફૂટ દૂર જતા રહ્યા. સ્વામી જેમ પાવર દેખાડ્યો હતો ને, કોઈ બોલવાની હિંમત કરે એવું નહોતું. પણ પછી મુનિ દર્શન સ્વામી તેના કોઠારી છે, આપણા છાત્રાલયના જ છે, એટલે એમને હિંમત કરી, હાથ જોડીને આમ આગળ આવ્યા કે સ્વામી આજનો દિવસ ખાલી લિફ્ટમાં પધારો તો સારું. તો સ્વામી બીમાર હતા, 85 વર્ષની ઉંમર, પણ સ્વામી આમ ચપટી વગાડીને આમ એવો ભાવ દર્શાવ્યો કે આમ ચડી જઈએ. અને સ્વામી રોજ જે સ્પીડમાં ચડતા હોય ને એના કરતા ડબલ સ્પીડમાં દાદરા ચડી ગયા. પણ સ્વામી હંમેશા યુવાન છે. આપણા બધાની સ્વાભાવિક ટેવ કેવી હોય કે આમ વાત કરતા આપણે જો દિવાલની નજીક ઉભા હોઈએ ને તો દિવાલની ટેકો ઓટોમેટિક લઈ લઈએ ને અને વાત કરીએ. લિફ્ટમાં ઉભા હોય તો લિફ્ટને અડીને ઉભા રહીએ. સીડી ચડતા હોય અને રેલિંગ આપણી નજીક હોય તો રેલિંગ પકડીને ચડીએ. પણ સ્વામીના અત્યાર સુધી આપણે દર્શન કર્યા છે, ક્યારે દિવાલને ટેકો લઈને ઉભા નથી, લિફ્ટમાં ક્યારે ટેકો લઈને ચડતા નથી, કે સીડીને રેલિંગ હોય ને એનો આધાર લેતા નથી. સ્વામીને ચડવા માટે, ચાલવા માટે ટેકાની જરૂર નથી, લાભ આપવા માટે ટેકો લે છે. ઉતરવા માટે એમને જરૂર પડે છે, પણ બાકી આમ સ્વામીને ટેકાની જરૂર પડતી નથી. સ્વામી હંમેશા યુવાનીના ધરનાર છે. બીજો વિભાગ છે, સ્વામી શ્રેષ્ઠ નિરીક્ષણકાર છે. એટલે સ્વામીનું જે નિરીક્ષણ છે ને આપણને અહોભાવ ઉપજાવે. 25 જૂન 2018 સ્વામી સારંગપુરમાં હતા અને સ્વામી સવારે દર્શન કરવા માટે નીકળ્યા, રંગ મંડપમાં પધાર્યા. તો આપણા મંદિરની નીચે રંગ મંડપ છે, શાસ્ત્રીજી મહારાજનું સ્મૃતિ સ્થાન છે. તો સ્વામી દર્શન કરતા હતા ત્યાં આજુબાજુવાળા સંતોને આમ સહેજે પૂછ્યું કે ભગતજી મહારાજ ધોતિયું પહેરતા કે ચોરણો?
આમ પ્રશ્ન થયા, આમ જુદો લાગે ને આપણને, એ કેમ સ્વામી ભગતજી મહારાજ તો ધોતી જ પહેરતા ને, બધાને ખબર છે, કેમ આવું પૂછ્યું? તો સ્વામી આમ ઉપર તરફ ઈશારો કર્યો તો ત્યાં રંગમંડપમાં ઉપર બધી મૂર્તિઓ છે પરમહંસોની, પછી આખી ગુરુ પરંપરાની અને મોટેરા સંતો એટલે કે સંત સ્વામી વગેરે થઈ ગયા. તો ઘણાને તો પહેલી વાર ખબર પડી કે અહીંયા મૂર્તિઓ છે, આટલા બધા વર્ષોથી દર્શન કરતા હોય તો. અને એમાં સ્વામીએ દેખાડ્યું કે ભગતજી મહારાજને જે પહેરેલું હતું ને પહેરણ, એ આમ તો ધોતિયું જ હતું પણ ચોયણા જેવું દેખાતું હતું. એટલે સ્વામી આવું પૂછતા હતા કે સંતે કીધું કે સ્વામી ધોતિયું જ પહેરતા હતા પણ આવું દર્શાવ્યું છે અને આપે પ્રશ્ન કર્યો છે કે અમે તપાસ કરશું કે ખરેખર શું હતું. સ્વામીનું નિરીક્ષણ. એ જ વિસ્તારનું બાપાનો એક પ્રસંગ યાદ આવી ગયો, એ તમને કહું. ત્યાં આગળ વધીએ ને ત્યાં હનુમાનજી અને ગણપતિજીના ડેરા છે. તો બાપા ઘણું કરીને 2010ની સાલ હતી અને બાપાએ સંતોને પૂછ્યું કે શિવલિંગનો કલર આવો છે? ઘણી વાર ઘણા બધાને ત્યારે ખબર પડી કે ત્યાં શિવલિંગ છે. બાકી ત્યાં ગણપતિજીના દેરામાં શિવલિંગ છે ને એ જ કોઈને ખબર નહોતી, કારણ કે થોડુંક નાનું છે. પછી સંતોએ કીધું કે હા સ્વામી આવું જ છે. તો બાપાએ કીધું કે બરાબર જોજો. તો પછી સાફ કર્યું ને ત્યારે ખબર પડી કે એકચ્યુઅલ કલર તો બીજો હતો અને આવો કલર થઈ ગયો હતો. પણ એ જ જગ્યાનો સ્વામીનો પ્રસંગ આવો બન્યો. પછી સ્વામી બાપાના સ્મૃતિ સ્થાને દર્શન કરવા ગયા અને પ્રદક્ષિણા કરતા હતા ત્યાં સ્વામીએ પૂછ્યું કે ઓમ સ્વામિનારાયણાય નમઃ. સ્વામીની ખાસિયત બીજી એ છે કે સ્વામી છે ને આમ બહુ લાંબુ નથી બોલતા, શોર્ટમાં ડોક્ટર સ્વામી વાત કરે છે ને કે જો એક વાક્યથી પતતું હોય તો બે વાક્ય ના બોલવા, જો એક શબ્દથી પતતું હોય તો એક વાક્ય બોલવાની જરૂર નહીં, અને જો ઈશારાથી પતતું હોય તો એક શબ્દ બોલવાની પણ જરૂર નહીં. મહંત સ્વામી મહારાજના જીવનમાં પ્રત્યક્ષ આપણને દેખાય. તો સ્વામી આટલું જ બોલ્યા કે ઓમ સ્વામિનારાયણાય નમઃ. એટલે પછી આમ વિચારતા ખબર પડી કે ત્યાં બાપાના સ્મૃતિ સ્થાને હંમેશા બાપાના અવાજમાં આ મંત્ર ચાલુ જ હોય છે, ઓમ સ્વામિનારાયણાય નમઃ. પણ ત્યારે ઘણા બધાને ક્લિક થયું કે આ તો આવું ચાલુ તો આપણે રોજની ટેવ હોય ને એટલે આમ માર્કિંગમાં ના આવે, ધ્યાનમાં ના આવે, સહેજે આપણે દર્શન કરી પ્રદક્ષિણા કરીને નીકળી જઈએ. પણ સ્વામીના મનમાં તરત જ સ્વામી તરત જ નિરીક્ષણ કરી લે છે અને સ્વામીએ આ રીતે પૂછ્યું.